નમસ્કાર ખેડૂત ભાઈઓ, વેપારી ભાઈઓ. આજ રોજ આંતરરાષ્ટ્રીય સહકારી દિવસ નિમિત્તે મહુવા માર્કેટિંગ યાર્ડ વતી વિશાલ પાચાની, સેક્રેટરી, આપ સૌને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. જ્યારથી આપણા કેન્દ્રની અંદર અમિતભાઈ શાહ સાહેબ બે હજાર એકવીસ સહકાર મંત્રાલયની શરૂઆત કરી, પછી ગુજરાતની અંદર વિવિધ પ્રવૃત્તિઓ, ડેરી ઉદ્યોગ હોય કે પછી માર્કેટિંગ યાર્ડો હોય કે બેંકની અંદર નવીનીકરણ આવીને ખૂબ જ મોટા પ્રમાણમાં ખેડૂત ભાઈઓને પણ ખૂબ જ મોટા પ્રમાણમાં ફાયદો થયો છે. આજના આંતરરાષ્ટ્રીય દિવસ નિમિત્તે આપ સૌને ખૂબ ખૂબ શુભકામના. ચાલુ વર્ષે રાજ્ય સરકાર દ્વારા મગફળીની ખરીદીની અંદર તેરસો છપ્પન રૂપિયા લઈને ખેડૂત ભાઈઓને ખૂબ જ મોટો ફાયદો કરાવેલ છે. તેમજ C C I, Cotton Corporation of India, કેન્દ્ર સરકાર દ્વારા ચૌદસો ચોરાણું રૂપિયા પ્રતિ મણ કપાસ ખરીદીને પણ ખૂબ જ આર્થિક રીતે ખેડૂત ભાઈઓને ફાયદો કરાવેલ છે. તે બદલ કેન્દ્ર સરકાર તથા રાજ્ય સરકારનો મહુવા માર્કેટિંગ યાર્ડ ખૂબ જ આભાર માને છે. આપણે વાત કરીએ તો ડુંગળીની અંદર ખૂબ જ મોટું યાર્ડ મહુવા માર્કેટિંગ યાર્ડ છે. હાલમાં લાલ અને સફેદ બંને કાંદા થઈને દોઢ લાખ ગુણી આજે આવેલી છે અને લાલ કાંદામાં લગભગ સાડા ચારસો થી પાંચસો રૂપિયા પ્રતિ મણ ખેડૂત ભાઈઓને મળી રહ્યા છે, તે ખૂબ જ સારા ભાવ છે. સફેદ કાંદાની અંદર બસો પચાસ થી લઈને ત્રણસો રૂપિયા સુધીના ખેડૂત ભાઈઓને મળી રહ્યા છે. આશા રાખીએ છીએ કે આ ભાવ ટકી રહે તો ખેડૂત ભાઈઓને ખૂબ જ મોટો ફાયદો થાય તેમ છે. સફેદની અંદર દરેક ખેડૂત ભાઈઓ નમ્ર વિનંતી કે આવતા પંદર દિવસ ખૂબ મોટી આવક થવાની કોઈ શક્યતા ન હોય. થોડો કાચો માલ આવી રહ્યો છે, જેથી બે દિવસની અંદર વીસ રૂપિયા જેવો ઘટાડો થયો છે. જો ખેડૂત વ્યવસ્થિત પકાવીને લાવશે અને આગામી દિવસમાં નિકાસ નીકળશે તો હજી ખેડૂતોને પંદર દિવસ લાભ થઈ શકે તેમ છે. તો ખેડૂત ભાઈઓ થોડું ધીરજ રાખીને સારો માલ બનાવીને મહુવા માર્કેટિંગ યાર્ડમાં વેચાણ કરશે તો સારા ભાવ મળશે. કિસાન દેવો ભવ. જય જવાન, જય કિસાન.
બજાર ભાવ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. આજે તારીખ તેર બે બે હજાર પચીસ, ગુરુવાર. મહુવા માર્કેટિંગ યાર્ડમાં છોતેર હજાર કટ્ટાની લાલ કાંદાની આવક થયેલી છે. સડસઠ હજાર કટ્ટાની સફેદ કાંદાની આવક થયેલી છે મિત્રો. અને લાલ કાંદામાં આપણને ફૂલ તેજી જોવા મળી રહી છે. ચારસો ઉપરથી આપણને કાંજીની ડુંગળીના ભાવથી પાંચસો રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે અને માઇક્રો ડુંગળીના પાંચસો ઉપરના આપણને બજાર ભાવ જોવા મળી રહ્યા છે. ઊંચામાં આપણને પાંચસો ને એંસી રૂપિયા સુધીના અત્યારમાં આપણને બજાર ભાવ જોવા મળી રહ્યા છે. ચાલો મિત્રો, તમે નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો બજાર ભાવને. ચાલો મિત્રો, તો આપણે લાઈવ બજાર ભાવ જોવા જઈએ.
એકાવન.
ये एक सौ इक्यावन का लाट है, फोटो भेजा है, ऑप्शन चालू हो गया.
એક બાવન, બાવન, એકસઠ, બાસઠ,
पाँच सौ इक्यावन हुआ. सुनाई देता है?
પંચોતેર,
बोलना है तो बोलना.
તોતેર.
ઉભા રહેજો, ઉભા રહેજો, બોલે છે.
આપો એને, આપો એને, આપો.
ઉભા રહેજો.
પાંચસો ને એંશી રૂપિયાનો ભાવ છે. માઇક્રો ડુંગળી છે, સુપર ગ્રેડિંગ છે, સારી એવી ક્વોલિટી છે. પાંચસો ને એંશી રૂપિયાનો ભાવ ચલો છે મિત્રો, પાંચસો ને એંશી.
સારું સારું.
હલો, સારું છે.
ઓગણસિત્તેર, સિત્તેર,
એકોતેર બોતેર
લાવો થેલી લાવો. પાંચસો
પાંચસો ને બોતેર રૂપિયાનો ભાવ ચાલે છે મિત્રો.
હલો, પંદર પંદર.
માઇકો ડુંગળી છે, પાંચસો ને બોતેર રૂપિયાનો ભાવ છે આનો.
રૂપિયા.
પાંચસો બોતેર, સુપર તેજી બધા રહી.
હા, ગુલાબી.
પચીસ રૂપિયા ચારસો છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બેતાલીસ પચાસ પચાસ રૂપિયા ચારસો પચાસ એકાવન એકાવન રૂપિયા ચારસો એકાવન બોલવું ભાઈ બોલે એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ ચારસો ને ઓગણસાઠ સાઠ એકસઠ ત્રેસઠ ચોસઠ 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 પાંસઠ છાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર બોતેર રૂપિયા બોતેર ત્રણ વાર પિરામિડ.
ચાર બોતેર પિરામિડ.
ચારસો ને બોતેર કાંજીની મીડિયમ ડુંગળી ચારસો બોતેર.
નેવું રૂપિયા ચારસો નેવું બોલું ભાઈ પંચાણું પાંચસો એક એક રૂપિયો પાંચસો એક પાંચસો એક પાંચસો ને એક એક રૂપિયો પાંચસો એક બોલું ભાઈ બોલે બે બે રૂપિયા પાંચસો બે બોલો બે ત્રણ વાર એક છે.
પાંચસો ને બે રૂપિયા, પાંચસો ને બે કાંજીની ડુંગળી પાંચસો ને બે રૂપિયાનો ભાવ ચાલે છે મિત્રો.
હલો ભાઈ, સુપર માલ છે.
પાકા પાકા
હલો ભાઈ, સુપર માલ છે.
બસો ને ઓગણસાઠ રૂપિયાનો ભાવ છે, બસો ને ઓગણસાઠ રૂપિયા.